તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટેનો ઉત્સાહ પોતાની ઊંચાઈએ છે. સમગ્ર તાલુકામાં આવતા બાવીસ જૂનના રોજ યોજાનારી ચૂંટણી માટે ઉમેદવારો દ્વારા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ભારે ઉત્સાહ સાથે ઉમેદવારી નોંધાવવામાં આવી પહોંચ્યા હતા. સાવલી તાલુકામાં કુલ એંશી ગ્રામ પંચાયત, જેમાંથી હાલમાં એકાવન ગ્રામ પંચાયતના સરપંચ કાર્યરત છે, જ્યારે ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ અને વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાવાની છે. તાલુકા પંચાયત કચેરી ખાતે અઠ્યાવીસ ગ્રામ પંચાયતોના ઈચ્છુક ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે આવીને સરપંચ અને વોર્ડ સભ્ય પદ માટે ઉમેદવારી ફોર્મ ભર્યા છે. તો આજના દિવસે અઢાર ગામોની સરપંચ પદ માટે ઓગણીસ ઉમેદવારો અને વોર્ડ સભ્ય પદ માટે ઓગણસાઠ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. મામલતદાર કચેરી ખાતે પણ કેટલાક ગામોના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તાલુકાના ઘણા ગામોમાં ચૂંટણીને લઈને ભારે રસીકસ રસકસણ જોવા મળી છે અને લોકસંપર્ક અભિયાન પણ શરૂ થઈ ગયા છે. ઉમેદવારી ફોર્મની ચકાસણી બાદ કેટલાક પદો માટે અનેક ઉમેદવારો વચ્ચે ટક્કર જોવા મળશે.